સુભાષનગર હમીરજી પાર્ક સામે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહીશો દ્વારા મિલકતના વ્યાજની રકમમાં હપ્તા કરી આપવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવ્યું. સુભાષનગરના હમીરજી પાર્ક પાસે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહીશો દ્વારા મિલકત વેરામાં ખેડૂત વ્યાજ અને હપ્તા કરી આપવાની માંગ અર્થે કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી વ્યાજ અને જૂના વેરામાં ચડેલા વ્યાજ માફી કરી આપવાની સાથોસાથ બે હજાર ચોવીસ પચીસના વેરાની રકમના એક સરખા હપ્તા કરી આપવાની રજૂઆત કરવામાં આવી હતી.
તો ત્રણ હપ્તા મહિના મહિનાના થઈ જશે.
Zero percent interest.
વ્યાજ તો એક જે બાકી રકમ હોય ને, હપ્તા કરાવો તો બાકી રકમ હોય ને એની પર વ્યાજ લાગશે.
એ જ
એ
સાહેબ, આમ વ્યાજ
મુદ્દો છે, એ જ
માફ કરવાની કોઈ
પકડો કે આમ વ્યાજ ભરો,
મુદ્દો
નહીં નહીં
બધું
છે, એ જ
તમે
હરખું જ થાય તો
મુદ્દો છે.
કહો છો નાના માણસો છો,
અમે આ બધા આવ્યા છે એનો કોઈ મતલબ જ નથી રહ્યો.
હા, અર્થ જ નથી. બસો માણસ હેઠે ઉભું એનો અર્થ
આમાં તો શું કરવું પડે? હવે અમારે એક કામ કરવું પડે, આ બધાને લઈને કલેક્ટર સાહેબ આગળ અમારે ધરણાની માંગ કરવી પડે, બીજું કાંઈ ન થાય.
એ તમારો જે અધિકાર હોય એમાં તો હું કાંઈ ન કરી શકું.
હા,
મારું જે અમારું જે પેલું છે સિસ્ટમ કે જે કોઈના હાથમાં નથી,
અમુક ઓનલાઈન ભરીએ તો રિબેટ મળવું જોઈએ.
સિસ્ટમ ગણો તો સાહેબ, સિસ્ટમ તો ઘણું બધું કહે છે.
નહીં, એ એપ્રિલ ને મેમાં હોય ને તો જ મળે.
હા, પણ એ જ વસ્તુ આ તો.
આ
શું આજે આપ રજૂઆત કરવા આવ્યો છો કોર્પોરેશન, કયા મુદ્દે રજૂઆત કરવા આવ્યો?
ઘરવેરા માટે આવ્યા હતા અમે, જે એક સાથે અમને ત્રણ વર્ષનો ઘરવેરો આપ્યો છે. અમે અવારનવાર રજૂઆત કરી હતી કે ભાઈ અમને જે અમારો ઘરવેરો બને છે તે સાહેબ તે અમને આપો, પણ અમને ન આપવામાં આવ્યો. અને અત્યારે એક હારે ત્રણ વર્ષનો આપ્યો અને એ તે વ્યાજ ચડાવીને, બરાબર. જે અમે સામાન્ય માણસ છીએ, પ્રધાનમંત્રી મોદી સાહેબે અમને રહેવા માટે આપ્યા છે, જે અમે હપ્તા નથી ભરી શકતા તો સાહેબ એટલો બધો અમે ઘરવેરો ક્યાંથી ભરી શકીએ? તો અમને સાહેબને રજૂઆત કરી છે અમે કે સાહેબ અમને ઘરવેરામાં વ્યાજમાં માફી આપો, અમને અમને હપ્તા કરી દો, સમજ્યા? હા,
શું કીધું અધિકારીને મળ્યા ત્યારે, શું વાત?
સાહેબે અત્યારે વિચારવાનો સમય માંગ્યો છે. સાહેબે આઠ દિવસનો વિચારવાનો સમય માંગ્યો છે. પછી પાછું અમે સાહેબને રજૂઆત કરવા આવશું. સાહેબ શું વિચારીએ?
આ પ્લોટ નંબર અઠ્યાવીસ સુભાષનગર હમીરજી પાર્કમાંથી આવી છે. મારું નામ નરેન્દ્રભાઈ રસિકભાઈ ડોડિયા છે. હું સોસાયટીના પ્રમુખ તરીકે પદ ધરાવું છું. અમે અત્યારે ઓલરેડી સોસાયટીને એક હારે હાઉસ ટેક્સ વેરો દેવામાં આવ્યો છે છેલ્લા ત્રણ વર્ષનો, અને એની ઉપર વ્યાજ લગાડીને આપવામાં આવ્યું છે, જેની વ્યાજ માફી અને બાકીના હપ્તાની રકમ માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. જ્યારે અમે કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબને મળવાનું કીધું ત્યારે અમે ડેપ્યુટી કમિશનર સાહેબ મારે મેળવીએ અને એવી રીતના અમને વાત કરાવી છે કે તમને ત્રણ હપ્તા કરી દેશે.
પણ એક હપ્તા સુધી વ્યાજ નહીં લે, બે હપ્તા સુધી, બે હપ્તા પછીના છે એમાં વ્યાજ લાગશે. તો આ ઉલટા કાન પકડાવવાની વાત છે. અમારી માંગ એવી છે કે આમાં સદંતરપણે વ્યાજ અમને માફી મળે અને જે મૂળ રકમ છે એના અમને ત્રણ હપ્તા કરી દેવામાં આવે, એ રીતની અમારી માંગ છે. પણ હજી એ લોકોએ સ્વીકારી નથી. અમને અઠવાડિયા પછીનો સમય આપ્યો છે અને અમે બીજા અધિકારીઓને પણ મળ્યા, જે નબળા બાંધકામ બાબતે છે, ટાંકા બાબતે છે, કે જે ભાઈ એનું સ્ટ્રક્ચરનો રિપોર્ટ ને એ બધું અમે માગ્યું હતું, જે આજ દિન સુધી અમને મળ્યું નથી. તો એ બાબતે અમે રજૂઆત કરી છે. એટલે એ સાહેબે અમને કીધું છે, અઢવાણિયા સાહેબે, કે અમે આ બધું જે કાંઈ બાકી હશે એ અમે કરાવશું અમારી રીતે. અને આ જે હાઉસ ટેક્સ વેરાનું છે એની માટે હું પણ પોતે રજૂઆત કરીશ કે ભાઈ આ રીતે છે તો આ લોકોને હપ્તા કરી દે અને વગર વ્યાજના કરી દે, એ રીતના એ લોકોએ અમને જવાબ આપેલો છે.
આપની માંગણી નહીં સ્વીકારે તો શું રહેશે આગામી?
અમારી માંગણી નહીં સ્વીકારે તો અમારે સંયુક્તમાં ધરણા કરવાનો એક પ્રશ્ન રહે છે, કલેક્ટર સાહેબ પાસેથી મંજૂરી માંગીને.
પ્રધાનમંત્રી આવાસ યોજના સુભાષનગરથી અમે આવીએ છીએ અને ઘરવેરો એટલો બધો શા માટે? અને હાલો, ઘરવેરો તમે એટલો બધો આપો છો તો સામે એટલી અમને સગવડ આપો. સ્ટ્રીટ લાઇટ ગણી છે તો તમે સામે એટલો પ્રકાશિત, અમે અંધારામાં, સ્ટ્રીટ લાઇટ છે છતાં અમે અંધારામાં ચાલીએ છીએ. અને તમે રોડ વેરો લીધો છે તો એ રોડ અમારો ખાડાવાળો છે, આખો રોડ ખરાબ છે તોય અમે ચાલીએ છીએ. તો તમારે પૈસા જોતા છે, તમે વેરો ઉઘરાવો છો, સામે અમને એટલી સગવડ આપો. તમારે સગવડ આપવી જોઈએ. અને હાલો, સગવડ નથી આપતા તો તમે એટલો બધો ઘરવેરો શું કામ લીધો? અને લીધો તો અમને ઓછો કરી દો ને, બરોબર છે? અત્યારે તમે ગરીબોનું તો તમે જોવો. હા, એમાંય વ્યાજ ગણ્યું છે તો વ્યાજ શેનું? અને લીધું છે તો સામે એટલી સુવિધા આપો, સગવડ આપો. અને
આપની માંગણી શું છે?
હા, બસ અમારી માંગણી એટલી જ છે કે અમારો ઘર વેરો છે એ અમને ઓછો કરી દેવામાં આવે અને અમને માફ અને વ્યાજ માફ કરી દેવામાં આવે. બસ આટલું અમારી, આટલું કરે ને તો અમારી માટે ઘણું છે.